નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ. નજર કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારો પર. ડિસેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં ગગડશે ઠંડીનો પારો. મહિનાના પહેલા સપ્તાહમાં સરેરાશ ઠંડીનો પારો ત્રણ ડિગ્રી સુધી ગગડવાની હવામાન વિભાગની આગાહી. હાલ ગુજરાતમાં થઈ રહ્યો છે બેવડી ઋતુનો અનુભવ. સવારે ઠંડીનો ચમકારો જ્યારે દિવસભર ગરમીનો કહેર. વડોદરામાં એમજીવીસીએલની ટીમ દ્વારા વહેલી સવારે મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી. વડોદરાના સંવેદનશીલ વિસ્તારો જેવા કે યાકુતપુરા, પાણીગેટ, વાડી અને કાગડા ચાલ સહિતના વિસ્તારોમાં મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી, જેમાં છ કલાકમાં સત્તાવન લાખથી વધુની વીજ ચોરી પકડવામાં આવી. વડોદરા અને આણંદ જિલ્લાના લોકો માટે આવ્યા ખુશીના સમાચાર. દુર્ઘટનાગ્રસ્ત બનેલો ગંભીરા બ્રિજ રાહદારીઓ અને ટુ વ્હીલરો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. બ્રિજ પરનું સ્ટીલ સ્ટ્રક્ચરનું કામ બાવીસ ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે. મોટા વાહનો માટે પણ ખૂબ જ જલ્દી બ્રિજ ખુલ્લો મૂકવામાં આવે તેવી સંભાવના. બંગાળની ખાડીમાં ઉઠેલું દિતવાહ ચક્રવાત વહેલી સવારે તામિલનાડુના દરિયા કિનારે ત્રાટક્યું. વાવાઝોડાના પગલે તામિલનાડુના દરિયા કિનારા ઉપર વરસાદ અને ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. દિતવાહ ચક્રવાતના કારણે શ્રીલંકામાં પૂર અને ભૂસ્ખલનથી એકસો પચાસથી વધુ લોકોના મોત. ત્રીસ નવેમ્બરના દિવસ દરમિયાન તામિલનાડુમાં વાવાઝોડાના કહેરના કારણે પવન અને વરસાદની હવામાન વિભાગની આગાહી. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. આવા સમાચારો જાણવા માટે જોડાયેલા રહો benefit news સાથે.